બાવીસ એપ્રિલ એટલે વિશ્વ પૃથ્વી દિવસ તરીકે ઉજવાય છે. આજે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી ધરા ગરમ અને આગ ઓકી રહી છે. વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણીના ભાગરૂપે સામાજિક સંસ્થાઓ જનજાગૃતિના પ્રયાસો કરે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં મી એન્ડ મી ગ્રુપ દ્વારા કપડાની થેલીનું વિતરણ કરી પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા પહેલ કરી છે. ગયા વીસ વર્ષથી કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આજે પૃથ્વી દિવસને લઈ કોલેજ અને શાળાઓમાં કપડાની થેલીઓ આપી પૃથ્વીની રક્ષા કરવા સંદેશ આપવામાં આવ્યો.
ધરતીને માતા કહીએ છીએ, બરાબર? ધરતીને જાળવણી એ આપણી એક અંગત, મતલબમાં શું કહેવાય કે આપણી ફરજ બને છે કે આપણે ધરતીને સાચવીએ. આજે અર્થ ડે છે, તો એ વિષય પર આપણે હમણે ઘણી સારી ચર્ચા કરી પવાસ્કર સાહેબે. અને અર્થ ડે માટે આપણે પ્લાસ્ટિક ફ્રી છે, ગમે ત્યાં કચરો ન નાખવો, બરાબર, અને સ્વચ્છતા જાળવવી એ આપણી જરૂરી ફરજમાં આવે છે કે આપણે અર્થને બચાવીએ, જમીનને આપણે બચાવીએ. સો અર્થ ડેની જાળવણી બધાને હું કહીશ કે જેમ બને તેમ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરે, બરાબર, અને જાળવણી કરે, પર્યાવરણની જાળવણી માટે સહભાગી બને. Thank.
વિશ્વ પૃથ્વી દિવસ છે. આ દક્ષિણા વિદ્યાલયમાં ગ્રેજ્યુએશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં મી એન્ડ મી ગ્રુપ દ્વારા કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે આ પૃથ્વી પર ગરમી એટલી બધી વધી ગઈ છે અને એ બધું કારણ છે પ્લાસ્ટિકના. આપણે આપણા ઘરથી જ પ્લાસ્ટિક બંધ કરીને વાતાવરણને ચોખ્ખું બનાવવું જોઈએ. આખી અમે દક્ષિણા વિદ્યાલયમાં પણ એક નક્કી કર્યું છે કે હવે પ્લાસ્ટિક નો ઉપયોગ કરશો નહીં. છોકરાઓ જો પ્લાસ્ટિકની બોટલ એવું લાવે એના પણ અમે પણ રોક મૂકીશું અને અમારો પૂરા નારગોળ ગામને પણ પ્લાસ્ટિક મુક્ત કરવાની અમે લોકો પૂરા કોશિશ કરશું.
આજે દક્ષિણા વિદ્યાલયના ગ્રેજ્યુએશન ડે નિમિત્તે પ્રોગ્રામ કરવામાં આવ્યો. તેમાં મી એન્ડ મી ગ્રુપ તરફથી વિશ્વ અર્થ ડેના દિવસ માટે પ્લાસ્ટિક કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું અને આવનાર બાળકો અને એના ભવિષ્યને વિચારીને એમના સ્વાસ્થ્ય સારું રહે એના માટે પ્લાસ્ટિક ફ્રી એન્વાયરમેન્ટ માટે એન્કરેજ કરવામાં આવ્યા. અને બને ત્યાં સુધી આખું ગામ પણ પ્લાસ્ટિક મુક્ત રહે તો બધા વાલીઓને એ માટે સલાહ આપવામાં આવે કે જેમ બને એમ પ્લાસ્ટિક ઓછું વાપરે, પ્લાસ્ટિકની ઝબલા થેલીઓ નહીં વાપરે અને બને ત્યાં સુધી કાપડની થેલીઓ થી ખરીદી કરવામાં આવે અને કાપડની થેલીઓનો જ યુઝ વધારે પડતો કરે, જેથી પ્લાસ્ટિક ફ્રી એન્વાયરમેન્ટ બની રહે અને આપણું વાતાવરણ તંદુરસ્ત, સ્વ બાળકો માટે સ્વસ્થ રહે.